જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું સોની ચાકટ પરિવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો, અત્યારે દેવાળીયામાં મિત્રો અત્યારે સફેદ ડુંગળીની હરાજી થાય છે. તારીખની મિત્રો આજે વાત કરીએ તો તારીખ છે 3/4/2025ના વાર છે મિત્રો, આજે ગુરુવાર. હરાજી જુઓ મિત્રો, આપણે થાય છે અત્યારે અહીંયા. તો મિત્રો, આપણી ચેનલનું તમને પહેલાં નામ આપતો, આપણી ચેનલનું નામ છે Ad gujarati news. તો આપણી ચેનલમાં પહેલી વાર આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળીએ સીધા ફટાફટ લાઈવ ડુંગળીની હરાજીમાં.
150 50 રૂપિયા પોવા છે 150 51 52 53 54 60 50 51 52 54 56 17 18 59 60 162 63 64 65 66 67 ભાઈ 68 69 169 70 92 71 72 73 74 174 ત્રણ વાર નસીભાઈ એમાં.
માધવ માધવ 74.
180 રૂપિયા પોવા તળો છે બુલબાગલે 180 81 82 83 84 184 રૂપિયા પોવા તળો છે બુલબાગલે 192 ભાઈ એ ભાઈ 185 ને ત્રણ વાર 65 હે 170 70 રૂપિયા પોવા 71 72 73 74 175 76 176 78 78 79.
85 કરી નાખો નહીં ભાઈ, હાલો. એક બે કર્યા જ કરે. શું બાપુ હારું? શું કરે તમારા પટેલ? એની
66 રૂપિયા પોવા તળો 166 રૂપિયા 67 71 72 73 76 78 178 79 81 82 83 84 185 86 88 88 રૂપિયા બુલબાગ ને 189 91 92 93 193 94 95 96 97 ત્રણ વાર 67 69 70 171 71 72 73 74 75 176 78 78 19 78 1 78 79 1 79 80 180 81 82 82 ને ત્રણ વાર ભાનુ 160 રૂપિયા પોવા તળો છે 160 બસ ભાઈ એક વખત 160 60 રૂપિયા પોવા તળો થઈ જાય 160 160 60 એટલે 61 161 62 63 64 65 66 67 68 69 70 170 170 170 70 ને ત્રણ વાર સાગર 85 86 88 89 90 91 92 93 193 193 રામજી 193 94 95 94 195 198 198 98 99 1 2 202 3 4 5 6 મહારાજાના ત્રણ વાર મહારાજ 50
94 સાચા.
અમરેલી નો 280
51 92 53 54 56 57 157 રૂપિયા પોવા તળો છે 158 158 59 60 61 161 62 63 64 64 ને ત્રણ વાર
280 થેલી સુપર માલ છે. સારું છે, સુપર ઉભા રહ્યા સાહેબ, ઉભા રહો ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
164 ને પોવા તળો છે બુલબાકલે 164 રૂપિયા પોવા તળો છે 164 રૂપિયા પોવા તળો 164 164 65 165 ને 60 66 68 71 71 71 71 ત્રણ વાર 75 રૂપિયા પોવા તળો 175 175 રૂપિયા પોવા તળો છે 76 77 78 79 81 82 83 84 184 85 87 188 ને 88 89 90 89 90 91 92 93 94 95 96 97 98 99 ત્રણ વાર 162 62 રૂપિયા 65 6 67 69, 70, 71, 280 કરી છે ભાઈ.
કોણ હતું? કોણે લીધું એ ભાઈ? આપણે ફૂલ લઈ લીધું. બધું આવું ઝીણું જ આવશે. 85 88 90 90.
ખાલી તો ફેર
179, 80, 81, 82, 83, 84, 85, 86,
કરો.
નહીં, એને આપી દો ભોળાભાઈને.
85, 85 ને 86 ને ત્રણ વાર.
ઓકે.
79, 80, 81, 81.
અરવિંદ કહેજો.
આયા આયા કે છે, તમે સાંભળો તો ખરી સાહેબ. હું ઉતાવળ છે તમારે સાહેબ? ઘડીક ઉભા તો રહ્યો.
હા, 82 બોલો.
બોલે છે યાર તમે.
82 લખો, એનામાં 82 લખો. 201, 202, 3, 4, 5, 5, 3 વાર.
કાંઈ
170, 175, 175, 175, 175.
પોતે કરો.
78, 79, 80, 81, 82, 182, 182, હે? 83, રૂપિયા 84, 60 રૂપિયા, 160, 61, 161, 62, 63, 65, 66, 67, 167, હે? 168, 69, 70, 71, 72, 73, 74, 174, ત્રણ વાર. 66, 67, 167, 68, 69, 70, 174, 74, 74, 75, 76 ને ત્રણ વાર.
68.
71, 72, 75, 76, 78, 79, 81, 82, 83, 85, 86, 88, 90, 88, 189, 90, 91, 92, 93, 193, 94, 95, 96, 97, 197, ત્રણ વાર પંચવટી. 62, 63, 65, 67, 71, 72, 75, 76, 78, 79, 180, 81, 82, 83, 183, 184, 85, 86, 88, 188, 88, 89, 90, 90, 90 રૂપિયા, 190, 90 ને ત્રણ વાર શૈલેષ.
એક લેજો બતરભાઈ.
190 રૂપિયા પોવા ત્રણ થઈ જાય. 180, 180, પોવા ત્રણ થઈ જાય. 180, 81, 81, 82, 85, 86, 88, 89, 90, 89, 189, 189, 90, 91, 92, 192, 192, 193 ને ત્રણ વાર ઓકે.
160.
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો. બોલો.
એક મિનિટ ઉભા રહેજો.
ત્રણ વાર એમબી પટેલ.
નહીં, એમ નો હાલે.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 79,
આ સાહેબને પછી ખબર.
174, 174, 74, 78, 79, 80, 80, 80, 80 ને
આમ આવું ને આવું નીકળશે ને.
આપી દો, આપી દો.
81, 82, 83, 82, 83, 84, 85, 86, 85 ને ત્રણ વાર સિયા. 170 રૂપિયા 170, 70, 1 171, 72, 75, 76, 78, 79, 180, 81, 82, 83, 84, 85, 86, 188, 88, 89, 89, 90, 91, મહારાજા, 92, 93, 94.
ચાલુ રાખો. બોલો, ત્રણ વાર મહારાજા. 81, 1 81, 82, 83, 84, 84, 1 84, 85, 85, 86, 86 ને 85, 85, ત્રણ વાર ઓકે.
અચ્છા.
કે પણ એના ત્રણ વાર તો આપણા
એમ નહીં પડે, 71 માં ના પડે તો મારા 72 થાય.
178.
72 મારા થાય.
એ ભાઈ, હવે લઈ
નો થાય પણ એમ હું લેવા એમ કરવું જોવે?
હે.
એમ હું આમને હું લેવા હકો જો ભાઈ તમે?
72.
આ 72 થાય મારા.
આ 72 લખજે ભાઈ, 72 લખજે એના.
હે? હું લખું?
એવું ન કરવાનું થાય.
તું કઈ લખતો? હું લખું?
હા, તે આપી દે ને.
82 લખવા તો 82 લખાવું.
એને મારી પાસે મોકલો. 79, 81, 82, 83, 84, 85, 86, 85, 88, 88, 89, 90, 91, ત્રણ વાર નર્મદ.
89. હા, લાલભાઈ, તમારી સ્ટાઇલ. વાહ લાલભાઈ, વાહ. ચંદ્રુભાઈ, જરીક ધ્યાન રાખો ભદ્રુભાઈ.
160 રૂપિયા 160,
પાછળથી ધીમા ધીમા આયલા પછી નાખી રૂપિયા થોડો હાલે.
ઉપર માલ છે ભાઈ.
160, 60 રૂપિયા, 61, 61, 62, 63, 64, 65, 66, 166, 67, 68, 69, 70, 71, 70, 71, 71, 72, 72, 73, 73, ત્રણ વાર 60.
દેશી માલ છે હો ભાઈ. 71. 71 હું મોઢે બોલ્યો. શું લેવા સાહેબ એમ?
કોના છે? 180, 180, 80 રૂપિયા પોવા 3 180, 3.75, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 1 90, 190, 90 રૂપિયા, 91, 92, 93, 95, 95, 1 95, 96, 97, 98, 99, 1 99.
હલો ભાઈ, હેલો. 145 ગેલી ભાઈ. કીકરિયા કીકરિયા સુપર. હલો ભાઈ, હેલો. સાહેબ, સુપર છે ભાઈ કીકરિયાનો. હલો ભાઈ, હલો ભાઈ, હેલો.
હે, 200 કોઈ બોલ્યું? 200, 200 ને ત્રણ વાર
સારું છે ભાઈ.
ભદ્રુભાઈ, એક વાર 3 વાર થઈ ગયા પછી કેવાતું.
રમ્યા.
બાંભણિયા, હાલો ભાઈ, સુપર. હલો ભાઈ.
85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 193, 193, જાનકી 193, 94, 95, 94, 195, 198, 98, 99, 1 2, 202, 3, 4, 5, 6, મહારાજાના ત્રણ વાર મહારાજા.
બાંભણિયા બાંભણિયા સુપર સુપર છે ભાઈ. ચોરાણું સાચા. ગેરંટી સારું છે બાંભણિયા છે અંદર. ઉપર જો, ઉપર જો ભાઈ. સારું છે અશોકભાઈ.